હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? તો સવારે પડી ગઈ છે અને આજે પહેલો બ્લોગ બનાવી રહ્યા છીએ. આ અમારે નિકુલભાઈ છે, અમારા ધર્મપત્ની છે, વાસેડુવાળા પોતું કરે છે અને હું સરસ મજાનો મોનેકો બિસ્કિટ ખાઈ રહ્યો છું. આજે અમારું ડ્રોન આવવાનું છે, અનબોક્સિંગ કરવાના છીએ અમે. અને અમે લોકો જે શૂટિંગ વગેરે કરીએ છીએ, પછી comedy વિડીયો ઉતારીએ છીએ, અથવા તો જે કથાના કે મેરેજના ઓર્ડર લઈએ, ટોટલી વસ્તુ અમે તમને આ વ્લોગના માધ્યમથી બતાવવાના છીએ, તો જોડાયેલા રહેજો. મને હું તમને આજે મારા પરિવારથી મળવાનો છું. મારા પરિવારમાં કોણ કોણ છે, નાનો ઘુઘુ પણ છે, આપણે એને પણ મળાવશું, તો જોડાયેલા રહેજો. જય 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 કલો બાબુ, જય જય કલો, જય જય. ગાઈસ, ફાઇનલી આપણે જે ડ્રોન નિકુલભાઈએ મંગાવ્યું હતું એ આવી ગયું છે અને આ બાજુ પ્રિયાંશભાઈ રમે છે અને મહેશભાઈ વાળું કરે છે, એટલે કે ખાય છે, અને શેઠાણી બેઠા છે ઉપર. અને આ બાજુ જુઓ કે અમારે ડોશીમાને ખાવા ખાય છે, ઓલી બાજુ નિકુલને એ લોકો ફરી રહ્યા છે. તો આ ડ્રોનને આપણે એકવાર તો અમે ઉડાડ્યું હતું, પણ કંઈ મજા ન આવી. જે એની ક્વોલિટી છે એકદમ ડાઉન છે. પણ બીજી વાર એનું જે બેટરી છે અહીંયા ચાર્જિંગ થાય છે, આ બેટરી એની ચાર્જિંગ થાય છે. ચાર્જિંગ થઈ ગયા પછી આપણે ચેક કરીશું કે ડ્રોન કેવું છે. પહેલાં આપણે જમી લઈએ ને પછી ડ્રોન ટેસ્ટ કરીએ. ચલો તો મિત્રો, અમે ડ્રોન ઉડાડ્યું હતું, પણ ડ્રોન છે ને એ ખોવાઈ ગયું છે. નિકુલને મહેશ બંને ગોતવા નીકળ્યા છે અને હું પણ બસ શોધવા જ આવ્યો છું. અને ડ્રોન પડ્યું છે અહીંયા, એ લોકો બહુ દૂર દુખી દેખી રહ્યા છે. ડ્રોન આટલામાં જ ક્યાંક છે, એનું લોકેશન મળી નથી રહ્યું. આ સામે ડ્રોન મળી ગયું છે, કોઈ માસી એમને ગોતી આપ્યું છે. હા, તો ફાઇનલ ડ્રોન મળી ગયું છે. સામે તમને કદાચ દેખાતું હશે, હું ઝૂમ કરીને બતાવું છું. ડ્રોન લઈને આવે છે, ડ્રોન ફાઇનલી મળી ગયું છે.
ये रहा हमारा.
આ અમારું ડ્રોન છે. હવે નિકુલ ઉડાવશે નહીં, મહેશ પણ સાથે શોધવા માટે આવ્યો.
ચલો મહેશ, મહેશ બી હંગાત હતો એટલે.
તો ગાઈસ, અમે ડ્રોન મંગાવ્યું હતું, પણ કહેવાય ને કે જેટલી સસ્તી એટલું જ ખરાબ વસ્તુ નીકળે છે. તો બસ એ ટાઈપનું કંઈક વસ્તુ નીકળ્યું છે અને હવે જોઈએ છે કંઈક નવું મંગાવીશું. પણ કહેવાય ને કે સાવ એટલે ત્રેવીસો રૂપિયા પાણીમાં ગયા હોય ને એવું લાગી રહ્યું છે અત્યારે. અત્યારે બસ સુવાનો ટાઈમ છે. બાબુ ને એના મમ્મી રમી રહ્યા છે ને અમે બસ હવે સુવાની તૈયારી કરીએ છીએ. કામ પતી ગયું છે અમારું જે હતું એ. હવે થોડી વાર આરામ કરશું, પાછા જે અમારું કામ છે એ અમે ચાલુ કરી દઈશું. હું જઉં છું મગફળી કે ફોફા શેકવા. મહેશભાઈ કામ કરે છે. આ બાજુ બ્લોક જોવાઈ રહ્યો છે, આ બાજુ છે ગરમ પાણી થઈ રહ્યું છે. હવે આપણે એમને એમ કહીશું કે તમારું ગરમ પાણી સાઈડમાં મૂકી અને અમને શેકી આપો. તો સરસ મજાના આપણે ગરમ ગરમ મગફળી શેકીને ખાઈશું. અને અમારે પ્રિયાંશભાઈ ઊંઘ્યા છે અને નિકુલભાઈ પણ ઊંઘ્યા છે બારે. કદાચ નિકુલને દાદી બંને કંઈક બહાર ગયા છે. આ અમારું મિની ખેતર છે, નાનું ખેતર અમારું. ગાઈસ, મહેશભાઈ આવી ગયા છે, નિકુલભાઈ નાના છોકરાની ગાડી હેકા છે અને આ અમારો ટેણીયો છે બાબુ. હા, અને અમારે જે માં છે એ ધોવેર હશે. આ અમારું કમ્પ્યુટર છે. નજીકથી જુઓ એટલે દરબાર જેવી ફિલિંગ થોડીક આવે. હા મિત્રો, બાબુલાલ રમેશી ડોશીમાં બેઠો છે અને મારે ખાવાનું નહોતું મિત્રો, પણ મસ્તી ન જોવા. આ મારા મોઢા જેવો મારા થેપલા, તમારા થેપલા કેવો થાય મને ખબર નહીં, પણ આ મારે શું તેલ વધારે જોવા હશે એટલે તેલ વધારે દેખાય તમને. આ ઓમને બનાવ્યા છે, ઓમની ઇંગિન મોઢા જેવો બનાવ્યા છે પાછા. અને દૂધ ગરમ થઈ રહ્યો છે એટલે સરસ મજાની હવે ચા થશે અને પછી સરસ મજાનું ખાઈ લઈએ. અને અત્યારે બહારનું જે આ જો અમારે મિત્રશ્રી, તો કામ હજુ પત્યું નથી, બારેક જેવું વાગી જશે. તો જમી કરી અને મળીએ. તો મિત્રો, ફાઇનલી બબુલાલ ઊંઘવા માટેની તૈયારી કરી રહ્યા છે. મારું કામ બસ હવે થોડીક જ વારમાં પતવા આવી રહ્યું છે અને જેવું કામ પતે છે એટલે પછી હું પણ સૂઈ જાઉં છું. પેટમાં બહુ તકલીફ છે આજે, એટલે જલ્દી સૂઈ જવું છે. ઘણું બધું કામ બાકી છે, પણ હવે એ કામ સવારે વહેલા જ્યારે ઉઠીશું ત્યારે કરીશું આપણે. બાકી આ બ્લોગને આજે અહીંયા જ ખતમ કરીએ છીએ. આવતીકાલે આવા જ એક નવા બ્લોગ સાથે મળશું. આપણો આમ તો જોવા જઈએ તો પહેલો જ બ્લોગ છે, એટલે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો. મળીએ, જય માતાજી.